તો ભાઈ અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો ભાઈ,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અહીંયા ભાઈ આપણે સબસ્ક્રાઈબ કરેલું છે ભાઈ સાળંગપુરમાં. ભાઈ તમારો આભાર. હા આમ લાઈક કરજો, કોમેન્ટ કરજો, હા એમ સબસ્ક્રાઈબ કરી દેજો, બધા ફ્રેન્ડને પણ કહેજો.
ઓકે, લાઈક કરજો, ફોલો કરજો, કમેન્ટ કરજો. ઓકે, બે ત્રણ જઈ
આવજો. ઓકે ઓકે. તો આપણા સબસ્ક્રાઈબર તો બધે છે. જોવો ભાઈ આમ ભાઈ સાળંગપુર ફરવા આવ્યા હોય પગ્યા લાગવા દાદાને, અને એની પછી તમે અહીંયા kundaldham ન આવો તો એ તમે સાળંગપુર આવો ને તમારો ધક્કો ફેલ. એ આપો કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan, welcome to my YouTube channel. તો અત્યારે હવે જો આપણે આવી ગયા સાળંગપુર, તો આપણે જઈએ અંદર દર્શન કરવા. આપણે આવ્યા હતા મેરેજમાં, મેરેજમાંથી અત્યારે ટાઈમ મળ્યો છે તો આપણે કંઈ દાદાના દર્શન કરતા જઈએ. અને અમે ત્યાંથી આ બાજુ પ્લાન હતો જ ને મેરેજમાં આવી ત્યારે અહીંયા દર્શન કરવા આવવાનો. આપણે બેન અહીં ઊભા છે અહીંયા. એટલી છે ને તો ઘડીએ ઘડીએ પાણી પીવું પડે છે. અને ભાઈ અત્યારે મંદિર છે બંધ. જો અહીંથી દેખાય છે, આપણે જઈએ અમે નજીક. મંદિર અત્યારે બંધ છે ને ચાર ચારથી પાંચ વાગ્યે મંદિર ખુલવાનું છે. અત્યારે આપણે અત્યારે આવી ગયા છીએ, તો થોડી વાર રાહ જોઈએ આપણે, પછી મેળ આવા દર્શન કરતું જઈએ, કારણ કે પબ્લિક અત્યારે બધું લાઈનમાં ઊભું રહી ગયું છે. આપણે બેન એક બોટલ પાણી બેન આગળ છે ને એક આપણે આગળ છે, એવું છે. બહુ ગરમી છે એટલે પાણી તારે રાખવું પડે એમ જ છે. ને અહીંયા છે મોડું પાણી છે એટલે બોટલનું પાણી બોટલ જ લેવી પડે. તો ભાઈ થોડી વાર આપણે અહીંયા બેઠા છીએ દાદાના દરબારની સામે.
હાલો બધા બેસ,
હું કહેશો?
હાલો બધા બેસવા તડક્યાના.
હા બધા દર્શન કરવા. આજે ગુરુવાર છે પણ અમને એમ હતું આ પબ્લિક નહીં હોય, પણ પછી આ ભોજનશાળા છે. અને ભોજનશાળામાં આપણને ભાઈ હમણાં કીધું કે પાંચથી સો હજાર પબ્લિક બધા લોકો એક હારે જમી લે, એટલું મોટું છે આ ભોજન ભોજનશાળા.
આ ખીસી
તો ભાઈ સાળંગપુર આવો, બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ શું કરવાનું?
ખીસી ખાવાની, ખીસી.
હે ના, સાળંગપુર આવો તો ખીસી ખાવાની અહીંયા, બીજું કાંઈ લ્યો ન લ્યો તો કાંઈ નહીં, ખીસી તો ખાવાની જ છે. ને હમણાં થોડી વારમાં આપણે ખાઈશું, એટલે દર્શન કરી લેવી પછી. તો આપણે આવી ગયા અંદર. પહેલાં કીધું મંદિર તો બંધ છે, મંદિર ખુલશે ચાર વાગે. ચાર વાગ્યા સુધી આપણે એટલો બધો અમસ્તાડ મેરેજમાં આવ્યા હતા, તો આપણે અહીંયા આટો મારવા આવ્યા હતા, તો એટલો બધો ટાઈમ તો આપણે રહીશું નહીં. ને આપણે આવી ગયા. જો એટલી મોટી હનુમાનજીની મૂર્તિ છે ને આપણે અહીંયા આ બીજી વાર આવી છીએ. એ પહેલાં આપણે આવ્યા હતા, બે વર્ષ પહેલાં આવ્યા હતા, અને અત્યારે પાછા આપણે બેન જોડે આવ્યા છે. એ વખતે આપણે ફ્રેન્ડ જોડે આવ્યા હતા. તો જોઈશું આપણે સાળંગપુર ફરીશું, પછી જવાનું આપણે પછી ક્યાં જવાનું છે?
કુંડળ.
કુંડળ. કુંડળ શું છે
ન્યા છે મસ્તી, ન્યા જઈને જોઈ લેવાનું ને વિડીયોમાં એમ.
આ બતાવીશું આગળ બ્લોગમાં બન્યા રહેજો કુંડળ શું છે. પહેલાં તો આપણે આ જોઈ લઈએ, અહીંયા ફરીએ બધે, તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બધા ફોટો શૂટિંગ શરૂ છે અત્યારે, એટલે બધા પબ્લિક ફોટો પાડે છે. આપણે પણ થોડાક ફોટા પડી લઈશું અહીં. જો આપણે ચડી ગયા છીએ ઉપર. હા હા, એ જેટલી વાર અહીંયા આવો એટલી વાર આપણે નવું નવું જ જોવા મળે. દર વખતે આપણે કહીએ, આપણે એમ કહીએ આ જગ્યાએ હું જઈ આવેલો છું, પણ જો એ જગ્યાએ બે વર્ષ પછી આવો ને તો પણ નવું જ જોવા મળે. તો ભાઈ અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો હવે
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અહીંયા ભાઈ આપણે સબસ્ક્રાઈબ કરેલું છે ભાઈ સાળંગપુરમાં. ભાઈ તમારો આભાર. આમ લાઈક કરજો, કોમેન્ટ કરજો, હા એમ સબસ્ક્રાઈબ કરી દેજો, બધા ફ્રેન્ડને પણ કહેજો.
ફોલો કરજો, કમેન્ટ કરજો.
આવજો. Okay okay. તો આપણા સબસ્ક્રાઈબર તો બધે છે જો ભાઈ, આમ હવે આપણા સબસ્ક્રાઈબરો બધે છે ભાઈ. અહીંયા પણ આપણે આવ્યા, આપણે ખબર થોડી ખબર રીતે સબસ્ક્રાઈબ વિશે. આપણે સાળંગપુરમાં પણ સબસ્ક્રાઈબર છે ભાઈ. કેવું લાગ્યું તમને?
અરે મજા તો આવે ને, તો આપણે સબસ્ક્રાઇબ હોય તો મજા આવે નહીં.
મજા આવે ને જો આવા? તો ભાઈ આપણા સબસ્ક્રાઈબમાં એક સબસ્ક્રાઈબર આપણા સાળંગપુરના છે, આ આજે ખબર પડી છે આપણને. તો એ રીતે બધા સપોર્ટ કરતા રહેજો. આપણે જઈએ હવે ઓલી સાઈડ, જઈએ સબસ્ક્રાઈબર છે આપણા અમે.
હજી એક
હવે એ પાછા બીજાને કહે છે. હવે આપણે અહીંયા આવીને ખબર પડી એવી, કારણ કે ભાઈ મસ્ત જગ્યા છે અહીંયા ફરવા જેવી.
એક મિનિટ,
આપણે અંદર ગયા દરબાર ગઢ હતો, અમે બધી ભગવાનની બધી જે લોકોની જે કહાની હોય બધી અંદર શરૂ હોય, જે રૂમમાં જઈએ બહુ મસ્ત જગ્યા છે એમ. જે કમળ છે ઝીણા ઝીણા, જે નવા ખીલ્યા નથી એ કોળતા આવે છે બધા, આમ ઉગડતા આવે છે એ. આપણે અહીં ફોટોશૂટ કરવી છે હવે. શિવલિંગ છે અને આ સાઈડ સ્વામિનારાયણ ભગવાનનું સ્ટેચ્યુ છે. તો આપણે તો અંદર ફરીને આવી ગયા, બધે ફરીને પછી બહાર આવીને, કારણ કે અંદર અમુક જગ્યાએ બ્લોગ ઉતારવાની શૂટિંગની ફોટાની પરમિશન નહોતી, એટલે આપણે બહાર આવીને બ્લોગ ઉતાર્યો. પણ એકવાર તો અહીંયા આવવું જ તે, હનુમાનજી દાદા દર્શન કરવા જાવ એટલે પછી અહીંયા કુંડળ ધામે તો એકવાર રસ્તામાં જ આવે એટલે અહીંયા આટો મારતો જાવ. મસ્ત જગ્યા છે, બધું શોખ સફાઈ ને બધું કરેલું છે એટલે મજા આવે.
જો કેટલા કમળ છે, પછી લઈએ ને જાને.
ભાઈ એમાં ડૂબકી મારીને જાવ તો થાય.
આમ જો માછલા કેટલા મોટા મોટા છે એમાં.
હે માછલા કઈ દેખાતા ને આ રહ્યું જો અમે આ દેખાણ
એ યાર નેરખે જો તો દેખાય છે કમળ કેટલા બધા છે,
તો અહીં જોવા જેવું સાફ સફાઈ છે કે નહીં?
બહુ મસ્ત છે.
આપણે અમુક આખો દિવસ લઈને આવો તો મજા આવે ને.
સાસો ટાઈમ લઈને આવશે તો મજા આવે.
આપણે અમુક જી
આ તો હું હાલો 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 છે.
હા ઉતાવળ ન કરાય. અને બીજી વસ્તુ આપણે અમુક ધામે જવી તો એટલે ગોબરેજ પ્લાસ્ટિકના અંતે નાખેલું હોય, આ બધી જગ્યાએ આવીને આપણે ફરવા તો ચોખ્ખું એટલું હોય એટલે મજા આવે એમ. આપણે જો મગર છે જો ને ઓલા પર જો રે, આ એ ખોટી છે પણ છે તો ખરી.
એ ખોટી છે. હા હમણાં તારે કેવું થયું તું ખબર ને, ઓલા દાદા બેઠા હતા તને એમ થયું કે આ બધા પૂતળા છે, તે દાદા ને તે પૂતળા જ માની.
હમ હા, અમે દાદા બેઠા હતા અહીંયા, હજી બેઠા જ છે. અમને જે પૂતળું છે પછી તો વોટરમાં આમ છે ને ત્યારે ખબર પડી હાસું છે યાર. તો હવે આપણે જઈ હવે નીકળીએ છીએ આપણે. આપણે બધું ફરી લીધું છે અને તડક્યો છે એટલે આવો તડક્યાનું ન ફરવો, હવે તો ટાઢો ફરવો ને તો મજા આવે.
બહુ તડક્યો છે.
તો આપણે હવે અહીંયા વ્લોગનું એન્ડ કરીશું. હવે તો જઈ ઘરે જ જવાનું છે આપણે. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં. જો આપણે નાનો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધી કરી દેજો. અને આપણે એક સબસ્ક્રાઈબર તો એટલે આપણે બેને કીધું કે જો વ્લોગનો એન્ડ નથી કરવો હોય કે જે કન્ટિન્યુ રાખવાનું છે, જે આપણે બીજી જગ્યાએ જવાનું છે. હવે આપણે બે
હાલે અહીંયા કઈ નક્કી ન કહેવાય, એટલે બીજી જગ્યાએ જવાનું મન થઈ ગયું તો.
તો ભાઈ આપણે વ્લોગનો એન્ડ નથી કરતા, બરોબર? આપણે શું કન્ટિન્યુ રાખ્યું છે, ઘર આવે ને ત્યાં સુધી હવે.
હા એમ.
તો હાલો આપણે પાર્કિંગમાં આવી ગયા છીએ, ગાડીએ જઈ. જે બનાવેલું છે સ્ટેચ્યુ બધા, એટલે આ પૂતળા જુઓ. ઘડીક ઓલા દાદા બેઠા ને મને ઘડીક ખાસું લાગ્યું હતું, એટલે પૂતળું લાગ્યું હતું, પણ હાસા છે ત્રણ બોલાય એમ ના. તો ભાઈ જગ્યા બહુ મસ્ત છે. તો ડાયરેક્ટ આપણે હવે જોઈશું, વચ્ચે ઊભા રહેવું તો વ્લોગમાં મળશું, બાકી ડાયરેક્ટ ઘરે જ તે. પાણી છે, પીતા જઈએ. બોટલ ભરી લેવી યારે. પાણી પીવામાં જો મસ્ત, જો આ પીવાનું પાણી, હાથ ધોવાનું પાણી, પીવાનું પાણી લખેલું છે. સારું કામ કર્યું. હે તો બોટલ ભરી લેવી,
ભરેલી છે.
ભરી લીધી તો તો પી લી.
મેં ભરી.
હાલો. અને ફરવામાં તો આપણે ચાર પાંચ જણા હોય તો વધારે મજા આવે. હવાણું કા હવાણું કરતા કરતા બધા હોય ને, તડકો ઓછો હોય તો ફરવાની વધારે મજા આવે.
હમણાં થોડોક તડકે ઓછો ને તો
અત્યારે એમ ભાઈ બેન બે જ છીએ, તો જોતા જઈને રખડતા જઈએ. ચાલો પાણી પી લઈએ. આપણે છે ઘરે ખાસ એક અમારા એકને ખબર પડી જશે આગળ, એમનો છે બર્થડે, એને ખબર ના આપણે સરપ્રાઈઝ આપવાની છે. તો આપણે કેક પસંદ કરી છે.
બેન.